નમસ્કાર મિત્રો, welcome to Villain YouTube channel. આપ સૌનું હાર્દિક સ્વાગત સ્વાગત છે. આજે આપણે જોવાલાયક સ્થળની અંદર રામેશ્વરની જે યાત્રા કરી છે એનું પાર્ટ નંબર છના વિડીયોની અંદર આપણે જોવાના છે મહાકાળી ટેમ્પલ, હનુમાનજી ટેમ્પલ, Gandhman parvat, Doctor A P J Abdul Kalam memorial and Villuditirth અને છેલ્લું છે પંબન બ્રિજ. એ બધા વિડીયોની આપણે આજે જોવાના છે. તો ચાલો શરૂઆત કરીએ.
તમે જોઈ રહ્યા છો કે રામેશ્વર મંદિરથી લગભગ એની પૂર્વ સાઈડ જે સૂર્ય ઉગે છે એ સીધા ગેટે તમે આવશો, અહીંયા એક કિલોમીટર દૂર આ જે મંદિર છે શ્રી ભદ્રકાળી મંદિર, એ અહીંયા આવેલું છે. એ મંદિરની મુલાકાત આવે છે. બહુ જૂનું મંદિર છે. તમે જોઈ શકો છો મંદિરની આ હાલત. આ મંદિરની મુલાકાત એટલા માટે લીધી કે એ રામેશ્વર મંદિરથી લગભગ એક કિલોમીટર દૂર આ મંદિર આવેલું છે. એ મંદિરની જગ્યા બહુ સ્પેસ છે. અહીંયા માતાજી બેઠેલા સામે, થોડી લેંગ્વેજ, આ માતાજી બેઠા છે. અહીંયાથી તમે જેવા અંદર એન્ટર કરશો તો સામે ભદ્રકાળીની મૂર્તિ આવેલી છે. અહીંયા બે જે રક્ષક માટે મૂકેલા છે, તમે જોઈ શકો છો. અને સામે તમે જે સીધા એન્ટર કરશો તો સામેની અંદર દેવી ભદ્રકાલી ઉનકી મૂર્તિ આવી, એની એમની મૂર્તિ આવેલી છે. અહીંયા બહારની સાઈડ ગણપતિ ગણપતિ બેસાડેલા છે. બીજી વાત, જ્યારે તમે જેવા એન્ટર કરશો અત્યારે સવાર સવાર વહેલા તમે દર્શન કરશો તો અહીંયા કંઈ ભીડ નહીં. અહીંયા બે માતાઓ, જે બે માતાઓ વો અહીંયા આપે, અહીંયા બે માતાઓ છે એ અહીંયા પૂજા અર્ચના કરે છે અને મંદિરની સાફ સફાઈ પણ એ લોકો કરે છે. જ્યારે પણ તમે સીધા જશો તો સીધા તમે જોઈ શકો છો અહીંયા મંદિરની જે રચના છે બહુ જૂની છે અને આ સ્તંભ ઉપર ઊભા કરેલો છે. અને સામે જે માતાજી છે ભદ્રકાળી માતાજી, એના મેં તમને દર્શન કરાવી દઉં છું ઓલરેડી. આ છે ભદ્રકાળીની માતા. જય માતા રાણી. આ રામેશ્વરમાં આવેલું ભદ્રકાળી માતાજીનું મંદિર. ઘણા આ પોઈન્ટ છે એમાં લોકો આ પોઈન્ટનો દર્શન કરવા માટે આવતા નથી. તમે જોઈ શકો એમના કેટલા હાથ છે, દસ હાથ બતાવેલા છે, એવા સાક્ષાત રૂપમાં અહીંયા મૂકેલું છે. ત્યારબાદ મંદિરની બહારની સાઈડ એ નાના મોટા થોડા થોડા નાના નાના મંદિર આવેલા છે, એના પણ તમે દર્શન કરી શકો. જ્યારે પણ તમે રામેશ્વર જો તમારે એક દિવસ વધારે પોઈન્ટ અહીંયા રોકાણ થાય તો આ બધા મંદિરના દર્શન અવશ્ય કરી લેવાના. જોઈ શકો છો આ માતાજીની મૂર્તિ છે જે બહુ ડરાવણી મૂર્તિ બી છે. અને અહીંયા જેટલા બધા મૂર્તિઓ તમે જોશો બધા કાળા પથ્થરમાંથી બનાવવામાં આવેલી છે ઓલરેડી. यहाँ पे देखा कोई भीड़ नहीं, कोई नहीं, एकदम शांत मंदिर है। नहीं लोग आते नहीं इस मंदिर को दर्शन के लिए। पत्थर
वो थोड़ा दूर है इसलिए।
क्या दूर है, एक किलोमीटर अपने आए के कोई ज़्यादा ज़्यादा टाइम लगा।
नहीं, नहीं लगा बीस मिनट।
ત્યારબાદ અમે ભદ્રકાળી મંદિરના દર્શન કર્યા, પછી અમે આગળ નીકળ્યા છીએ હનુમાનજીના દર્શન કરવા માટે. કારણ કે જ્યારે તમે Gandhamadan parvat પરની યાત્રા પર નીકળ્યા તો સૌથી પહેલાં ભદ્રકાળી મંદિરના દર્શન કરીને પછી ત્યારબાદ એનાથી જ થોડા આગળ આવશો તો તમને હનુમાનજીનું મંદિર જોવા મળે છે અને સુંદર એક મૂર્તિ મૂકેલી છે, તેના પણ તમે સાક્ષાત ત્યાં તમે દર્શન કરી શકો છો. તો તમે જોઈ શકો છો હનુમાનજીની પૂજા અર્ચના થઈ રહી છે અને એના પણ તમે દર્શન કરી શકો છો. ત્યારબાદ અમે ચાલતા ચાલતા છેક ત્રણ કિલોમીટર દૂર આવેલા રામેશ્વરથી Gandhmadan parvat પર અમે આવી જઈએ છીએ. આ Gandhmadan parvat એ છે કે જ્યારે હનુમાનજી જ્યારે લક્ષ્મણ ઘવાયો હતો ત્યારે જે સંજીવની પહાડ લઈને આવ્યા હતા એ પહાડના ટુકડાનો આ એક ભાગ છે એવું અહીંયા માનવામાં આવે છે. તેમજ બીજી વાત જણાવી દઉં કે અહીંયા રામ શ્રી રામના ચરણ પાદુકાનું નિશાની છે અને સીતા માતાની જ્યારે શોધ માટે સમાચાર અહીંયા મળ્યા હતા એવું કહેવામાં આવે છે. તો જ્યારે પણ તમે રામેશ્વર આવો તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેવી. અને અહીંયાનું વ્યૂ એકદમ સુંદર નજારો છે. તમે અહીંયાથી દરિયો પણ જોઈ શકો અને આજુબાજુ રામેશ્વર મંદિરના ત્રણ કિલોમીટર દૂર એ એનું પણ તમે જોઈ શકો છો. જગહ સહી હૈ, ધૂપ હો ગઈ. હર મહાદેવ. અત્યારે હાલ હું આવ્યો છું રામેશ્વરથી લગભગ ત્રણ કિલોમીટર દૂર Gandhmadan parvat. આ Gandhmadan parvat તમે જોશો કે એ પર્વતની અંદર એટલે કે જ્યારે લક્ષ્મણજી લક્ષ્મણજી માટે હનુમાન લક્ષ્મણજી જ્યારે ઘવાયા હતા ત્યારે હનુમાનજી સંજીવની લેવા ગયા હતા, એ સંજીવનીનો પર્વતનો એક ટુકડો એક ભાગ છે એવું કહેવામાં આવે છે. એવી જે એનું પૌરાણિક ઇતિહાસ એવું કહે છે કે સંજીવની એક પહાડનો એક ભાગ છે. અને બીજી વાત કહેવાય કે અહીંયા જ રામજી
નો પદ પગ પગના છાપ પડેલા છે, અહીંયા નિવાસ કરેલા છે. તેમજ સીતાની જ્યારે શોધમાં આવ્યા હતા, સીતાના જે પહેલા સમાચાર અહીંયા જ આ પર્વત પર એમને આપ્યા હતા. તો આ તમે વ્યૂ પોઈન્ટ જોઈ શકો છો આખું કે ગંધમાદન પર્વત કેવું છે એનો તમે જોઈ શકો. સામે દેખાય ટાવર છે, સામે રામેશ્વર, સામે દેખાય રામેશ્વર મંદિર અને પાછળની સાઈડ દરિયો આવેલો છે. તો જ્યારે પણ તમે આ સ્થળની મુલાકાત લો તો ગંધમાદન પર્વતની મુલાકાત અવશ્ય લેવી, જે પૂર્વની સાઈડ છે, સૂર્યોદય એ દિશામાં છે. એટલે તમે રામેશ્વરથી લગભગ ત્રણ કિલોમીટર દૂર આ સ્થળ આવેલું છે, તો એની મુલાકાત અવશ્ય લેજો. અને અહીંયા મંદિરની અંદર ફોટો કેમેરા એલાઉ નથી. અહીંયા તમે મંદિરની અંદર જેવા જશો તો મંદિરની નીચે તમને એમના ચરણ પાદુકાઓ તમને જોવા.
ત્યારબાદ અમે ત્યાંથી નીકળ્યા પછી અમે લગભગ રામેશ્વરથી સાત કિલોમીટર દૂર આવેલું એપીજે અબ્દુલ કમા કલામનું મેમોરિયલ, એટલે કે અહીંયા એમનું સમાધિ સ્થળ આપેલું છે, તેમજ એમના જીવન જરૂરિયાત ચીજવસ્તુ સંગ્રહાયેલા છે. તો આની મુલાકાત અવશ્ય લેવી જ, એના વિશે મેં મેં માહિતી આપેલી છે.
અભી ખુલા નહીં હે ક્યાં? આજે હું આવ્યો છું રામેશ્વરથી લગભગ સાત કિલોમીટર દૂર એપીજે અબ્દુલ કલામ મેમોરિયલ. આ એપીજે અબ્દુલ કલામ મેમોરિયલના જે ઉદ્ઘાટન લગભગ બે હજાર સત્તરમાં કરવામાં આવ્યું હતું. અને બીજી વાત એ કે આ જે મેમોરિયલ છે એપીજે અબ્દુલ કલામનું સમાધિ સ્થળ કહેવાય છે. અને અહીંયા એપીજે અબ્દુલ કલામની જે નાનપણથી લઈને કેટલીક ચીજવસ્તુઓ એમને જે કામ કર્યા એ બધી વસ્તુઓ અહીંયા ફોટા સાથે તેમજ સ્ટેચ્યુ સાથે પણ મૂકવામાં આવે છે. અને એપીજે અબ્દુલ કલામ એ મિસાઇલ મેન તરીકે પણ ઓળખાતા હતા અને બીજું આપણા ભારતના અગિયારમાં રાષ્ટ્રપતિ તરીકે પણ ઓળખાય છે, જે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ હતા. અને અહીંયા રામેશ્વરની અંદર એપીજે અબ્દુલ કલામનું એમનું ઘર આવેલું છે, જેનું રિનોવેશન કરીને એક મોટી ઇમારત બને, ત્યાં પણ એમનું મેમોરિયલ આવ્યું છે, જે વિડીયો મેં મૂકેલું છે ઓલરેડી. અને આ જે તમે જ્યારે પણ તમે રામેશ્વર આવો તો એપીજે અબ્દુલ કલામનું મેમોરિયલ જોવાનું ભૂલતા નહીં. આનું જે ટાઈમિંગ છે સવારના લગભગ નવ વાગ્યાથી શરૂઆત થઈને સાંજે નવ વાગ્યાથી સ્ટાર્ટ થઈ સાંજે પાંચ વાગે આ મેમોરિયલ બંધ થઈ જાય. એટલે જ્યારે પણ તમે આવો તો આ ટાઈમ ખાસ જોજો. અને બીજી વાત જણાવી દઉં કે જ્યારે પણ તમે અહીંયા આવો તો એની કોઈ પણ ફી કે ચાર્જ નથી. હા, એની અંદર મોબાઈલ, બેગ કોઈ પણ વસ્તુ એલાવ નથી. એટલે તમારે એની સામેનો જે સાઈડ છે એ સામેની સાઈડ જે લોકર છે એ લોકરમાં તમે એને મૂકી શકો અને પછી તમે એની મુલાકાત લો. તો જ્યારે પણ તમે આ મુલાકાત લો તો જોવાનું ભૂલતા નહીં.
ત્યારબાદ અમે બધા નીકળી જઈએ છીએ રામેશ્વરથી લગભગ નવ કિલોમીટર દૂર એપીજે અબ્દુલ કલામ મેમોરિયલ જોઈને પછી ત્યાંથી લગભગ બે ત્રણ કિલોમીટર આગળ જશો એટલે ત્યાં વિલુડી તીર્થ આવેલું છે. વિલુડી તીર્થ એ દરિયા કિનારે આવેલું છે અને સુંદર મજાનું તીર્થ છે. આ તીર્થ એવું કહેવામાં આવે છે કે શ્રી રામે પોતાના બાણ દ્વારા મીઠું પાણી એટલે કે ગળ્યું પાણી અહીંયા નીકળે છે. કેમ એવું? કારણ કે જ્યારે સીતા માતા તરસ્યા થયા હતા ત્યારે દરિયાનું પાણી ખારી હોવાથી સીતા માતા એ પાણી પી નહીં શકતા હતા. ત્યારે શ્રીરામ ભગવાનને વિનંતી કરી અને શ્રીરામ ભગવાને પોતાના બાણથી આ પાણીનું આ પાણી પ્રગટ કર્યું હતું અને અત્યારે હાલ એ કૂવા જેવો ભાગ છે અને ત્યાં અત્યારે હાલ પણ ગળ્યું પાણી એટલે કે મીઠું પાણી તમને ત્યાં મળે છે. તો તમે જ્યારે પણ આ સ્થળની મુલાકાત લેવા આવો તો આ વિસ્તાર, આ વિલુડી તીર્થ જોવાનું ભૂલતા નહીં. લગભગ રામેશ્વરથી તમે મંડપમ રેલવે સ્ટેશન જતા હો ત્યારે રસ્તામાં એ આવે છે. આવી ગયા.
கவர்மெண்ட் சம்பளம் கிடையாது, கொடுக்குறோம். மூணு மணி நேரம் தான் டியூட்டி. நாலு பேர் ஒரு நாளைக்கு. One day four members. एक आदमी three hours. पानी पी लो, ओम नमः शिवा करो. உங்க மனசு போல கொடுங்க.
अन्ना ने बोला नहीं ना आज। अच्छा ये
हाथ
હર હર મહાદેવ. અત્યારે હાલ હું જે જગ્યાએ સ્થાન પર છું એ છે દરિયા કિનારે આવેલું વિલુડી તીર્થ. આ વિલુડી તીર્થ એટલા માટે કહેવાય છે કે અહીંયા શ્રી રામ અને સીતા મૈયા, જ્યારે સીતા મૈયાની તરસ લાગી હતી ત્યારે શ્રી રામે અહીંયા બાણ દ્વારા, તમે જો દરિયો છે, દરિયાનું પાણી એકદમ ખારું છે, જેના કારણે એ ખારું પાણી પી ના શકાય, એટલે શ્રી રામે પોતાના બાણથી સીતા માતાની તરસ છીપાવી હતી. તો આ જે ધાર્મિક સ્થળ છે એની મુલાકાત અવશ્ય લેવી. એની પાછળ છે એ મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો, અને આજુબાજુ દરિયા દરિયો આવેલો છે જે હિન્દ મહાસાગર છે.
ત્યારબાદ અમે આગળ જતા મંડપમ મંડપમ જતા રસ્તા વચ્ચે આવે છે પમ્બન બ્રિજ. પમ્બન બ્રિજ અમે જતા હતા ત્યારે અમારા બધા મિત્રો છે પમ્બન રેલવે સ્ટેશન જોવા ગયા, એટલે અમે ત્યાંથી સીધા રેલવે સ્ટેશન જ્યાં અને રેલવે સ્ટેશનનું અત્યારે હાલ ત્યાંનું કામ ચાલુ હતું એ તમે જોઈ શકો છો. કારણ કે મંડપમથી રામેશ્વર આવવાનું જે રેલવે રેલવે લાઇન હતી અત્યારે બંધ હતી, કારણ કે ત્યાં કામ ચાલુ હતું અને પમ્બન બ્રિજ પર પણ એ કામ ચાલુ હતું. તો તમે અહીંયા જોઈ શકો છો કે રેલવે પર અત્યારે કામ ચાલુ છે અને પમ્બન બ્રિજ પર કામ ચાલે. જ્યારે પણ તમારો જે લહાવો લેવો હતો ટ્રેન દ્વારા પમ્બન બ્રિજનો, એ અત્યારે હાલ તમે લઈ નહીં શકો.
જ્યારે આ રેલવે લાઇન તૈયાર થઈ જશે ત્યારે તમે એનો લાભ લેશો. આ આ તૈયાર થતાં કેટલો સમય લાગશે એ આપણે હજી ખબર નથી. અમે ગયા હતા ત્યારે કામ ચાલુ હતું અને હાલ પણ એ કામ ચાલુ છે. તો જ્યારે પણ તમે આ સ્થળની મુલાકાત લો તો તમે પુલ ઉપર થઈને પુલ ઉપર ઉતરીને આ પમ્બન બ્રિજની એક મુલાકાત અવશ્ય લેવી. તો આ તમે જોઈ શકો છો, દરિયા સામે એક પમ્બન બ્રિજ છે.
તો આ હતો અમારા રામેશ્વર સુધીની જે સફરનું જ્યોતિર્લિંગનું આ લાસ્ટ વિડીયોનો પાર્ટ છે. તો આ બધા વિડીયો તમને કેવા લાગે? જો સારા લાગે તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને અચૂક શેર કરજો.